નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે ટૂંકમાં ઘણા બધા વિડીયોમાં સેફગ્રોનું આપણે સજેશન બધાને આપ્યું હતું કે સેફગ્રો ઉપયોગ કરો. તો આજે આપણે અત્યારે પડધરી તાલુકાના સડપદર ગામે આપણે કેતનભાઈની વાડી આવી ગયા છીએ અને જ્યારે મગફળી મહિના દિવસની હતી, આજે તો એને ઘણો બધો ગ્રોથ થઈ ગયો છે, બે મહિના જેટલો સમયગાળો થઈ ગયો. પણ આપણે આજે સેફગ્રો છે એ એગ્રીકલ્ચરની ન્યૂનતમ ટેકનોલોજી લાયોફિલાઇઝેશનથી બનેલી પ્રોડક્ટ છે કે જે આપણે બધાને ખ્યાલ જ છે કે આપણે આગળ વિડીયોમાં વાત કરી, પણ આજે એના રિઝલ્ટની ચકાસણી કરવા માટે કે ભાઈ કેવું રિઝલ્ટ મેળવ્યું તો તેના માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો અત્યારે આ મગફળીમાં એક મહિનાનો સમયગાળો થયો તો ત્યારે આપણે સેફગ્રોનો ઉપયોગ કર્યો હતો કે રેતી સાથે મિક્સ કરીને આપણે જેમ ખાતર ઉડાડી એ રીતે ઉડાડી દીધી હતી. એટલે અત્યારે આપણે અહીંયા જોઈ તો કે બે મહિનાની મગફળી થઈ ગઈ છે અને જોઈએ તો કે આપણે અહીંયા ઢીચણ હમાની મગફળી છે અને કોઈ પણ અત્યારે ફૂગને કારણે એક પણ છોડવો સુકાતો નથી અને કોઈ પણ અત્યારે ગેરુ ટીકાનો રોગ છે કે કોઈ પણ વ્હાઇટ ફૂગ, ટૂંકમાં સફેદ ફૂગ, કાળી ફૂગ, કોઈ પણ ફૂગ આપણામાં આવેલી નથી. એટલે એક મહિનાનો સમયગાળામાં આપણે સેફગ્રોનો ઉપયોગ કર્યો હતો તો એનાથી આટલું સરસ પરિણામ મળેલું છે. અને બીજી વાત કરું તો કે આને આપણે કઈ રીતે આને વાપરવું, તો કે આના વાપરવાની ટેકનિકમાં આપણે જો પાણી પાતા હોય, માનો કે કોઈ મરચીનો પાક વાવતા હોય તો ડ્રીપ ઇરિગેશન હોય, કોઈ છે તો એ કે ધોળિયા પદ્ધતિ પિયત આપતા હોય તો એ પિયત ભેગું પણ ચાલે, ડ્રીપમાં પણ ચાલે. અને જો કોઈ ખેડૂત મિત્રોને અત્યારે જમીનમાં પૂરતો ભેજ હોય અને પિયતની જરૂરિયાત ન હોય તો આપણે જ્યારે ટૂંકમાં ખાતર નાખવાનું થાય તો આપણે જેમ ખાતર નાખતા હોય એવી રીતે રેતી સાથે છે, જૈવિક ખાતર, ઓર્ગેનિક ખાતર, વર્મી કમ્પોસ્ટ, ટૂંકમાં એ બધા જોડે મિક્સ કરીને આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપણે ઉડાડી દેવાનું, એટલે એમાં સારામાં સારું પરિણામ મળે. અને આની અંદર આપણે સૂક્ષ્મજીવોની વાત કરીએ તો છ અલગ અલગ પ્રકારના સૂક્ષ્મજીવો આવે કે આપણે એને ખેડૂતની ભાષામાં કહીએ તો બેક્ટેરિયા કહેતા હોય, તો એમાં ટ્રાઇકોડર્મા, સુડોમોના, તો એવી રીતે આપણે અલગ અલગ છ પ્રકારના સૂક્ષ્મજીવો આવે. તો એ આપણે આ એક જ પ્રોડક્ટમાં આવી જાય, એટલે અલગથી આપણે કોઈ પણ વસ્તુની નાખવાની જરૂર નથી પડતી. અને અત્યારે આપણે જોઈએ તો કે એક મહિનામાં એક મહિનાનો પાક હતો ત્યારે આપણે સેફગ્રોનો ઉપયોગ કર્યો હતો ને આજે એના પછી આપણે બે મહિનાનો સમયગાળો થયો ત્યારે આપણે આ વિઝિટમાં આવ્યા છીએ. ને અત્યારે આપણે જોઈએ તો કે એક મહિનામાં કોઈ પણ અહીંયા ફૂગનાશક પણ દવા છાંટેલી નથી કે કોઈ પણ ફૂગનાશક દવા ટૂંકમાં છંટકાવ કરવાની પણ જરૂરિયાત નથી રહી. તો બધા ખેડૂત મિત્રોને ટૂંકમાં વિનંતી કે કોઈ પણ પાક હોય એમાં જમીનજન્ય ફૂગથી કોઈ પણ સુકારો આવતો હોય કે કોઈ પણ રોગ આવતો હોય તો તેના માટે આપણે અવશ્ય સેફગ્રોનો ઉપયોગ કરવા જેવો છે. કારણ કે આજે પણ મેં જોયું ફિલ્ડમાં આવીને તો આપણે પણ ટૂંકમાં ખૂબ ગમ્યું, તો આપણે વાત ટૂંકમાં લાગ્યું કે ભાઈ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડવી જોઈએ. અને તમારે જો આ સેફગ્રોનો ટૂંકમાં વધારે માહિતી જોતી હોય તો હું અહીં સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ, તો તેના ઉપર તમે ફોન કરીને વધારે માહિતી પણ મેળવી શકશો અને તમારા નજીકના કયા એગ્રો સેન્ટરમાંથી મળશે તો એની માહિતી પણ તમને ત્યાંથી મળી રહી છે. આભાર. જય જવાન, જય કિસાન.